છાંદોગ્ય ઉપનિષદ, પ્રથમ અધ્યાય, ખંડ આઠ અને નવનું વિસ્તૃત વિશ્લેષણ. પ્રસ્તાવના, ખંડ આઠ અને નવનું સ્થાન. છાંદોગ્ય ઉપનિષદના પ્રથમ પ્રપાઠકના ખંડ પહેલી સાતમાં ઉદ્ગીથ, ઓમકારનું મહત્વ અને તેને વાયુ, પ્રાણ, સૂર્ય વગેરે શક્તિઓના રૂપમાં ઉપાસવાની પદ્ધતિઓ સમજાવવામાં આવી. હવે ખંડ આઠ અને નવ ઉપાસનાના આ જ્ઞાનને સંવાદ અને ચર્ચા દ્વારા વધુ દૃઢ બનાવે છે અને અંતે આકાશ, આત્માને જ ઉદ્ગીથનું સર્વોચ્ચ સ્વરૂપ જાહેર કરે છે. આ ખંડોમાં ત્રણ મહર્ષિઓ વચ્ચે થયેલા જ્ઞાનપૂર્ણ સંવાદનું વર્ણન છે. આઈ ખંડ આઠ, ત્રણેય ઋષિઓનો સંવાદ અને જ્ઞાનની ખોજ. ખંડ આઠમાં ત્રણ મહાન ઋષિઓ શિલક શાલાવત્ય, ચૈકિતાયન દાલભ્ય અને પ્રવાહણ જૈવલી એકબીજાને ઉદ્ગીથના સાચા સ્વરૂપ વિશે પ્રશ્નો પૂછીને જ્ઞાનનો સાર તારવે છે. એક. સંવાદની શરૂઆત, શિલક અને દાલભ્ય. સંવાદની શરૂઆત શિલક શાલાવત્ય ઋષિ દ્વારા ચૈકિતાયન દાલભ્યને પૂછાયેલા પ્રશ્નથી થાય છે. શિલક: તમે જે ઉદ્ગીથની ઉપાસના કરો છો તેનો આશ્રય ક્યાં છે? એટલે કે તેનું મૂળભૂત તત્વ શું છે? દાલભ્ય ઋષિ જવાબ આપે છે. દાલભ્ય: ઉદ્ગીથનો આશ્રય સ્વર છે. અહીં સ્વર એટલે કે ધ્વનિ, જે ઉચ્ચારણનું મૂળ છે. શિલક આ જવાબને તરત જ સ્વીકારતા નથી, કારણ કે ધ્વનિ કે સ્વર નાશવંત છે. તેઓ કહે છે કે જો સ્વર, ધ્વનિ પર આધાર રાખીને ઉપાસના કરવામાં આવે, તો તે ઉપાસનાનું ફળ પણ નાશ પામશે. બે. જ્ઞાનની ઊંડી ખોજ, સ્વરથી પ્રાણ સુધી. શિલક ફરી પૂછે છે, સ્વરનો આશ્રય ક્યાં છે? દાલભ્ય: સ્વરનો આશ્રય પ્રાણ છે. અહીં પ્રાણ એટલે શ્વાસ અને જીવનશક્તિ. આ જવાબ સાંભળી શિલક સંતોષ અનુભવે છે, કારણ કે પ્રાણ એ શરીરનું મૂળભૂત અને અવિનાશી તત્વ છે, જેનું વર્ણન ખંડ બે અને પાંચમાં પણ કરવામાં આવ્યું છે. શિલક ફરી ઊંડો પ્રશ્ન કરે છે, પ્રાણનો આશ્રય ક્યાં છે? દાલભ્ય: પ્રાણનો આશ્રય અન્ન છે. ભોજન વિના પ્રાણ ટકી શકતો નથી. શિલક: અન્નનો આશ્રય ક્યાં છે? દાલભ્ય: અન્નનો આશ્રય જળ, આપ છે. જળ વિના અન્ન ઉત્પન્ન થતું નથી. શિલક: જળનો આશ્રય ક્યાં છે? દાલભ્ય: જળનો આશ્રય આલોક, પૃથ્વી છે. પૃથ્વી પર જ જળ સ્થિર થાય છે. આ રીતે શિલક અને દાલભ્યનો સંવાદ પ્રાણથી શરૂ થઈને પૃથ્વી સુધી પહોંચે છે. આ તમામ તત્વો એકબીજા સાથે જોડાયેલા હોવા છતાં શિલક હવે મૂળ પ્રશ્ન પૂછે છે, જે જ્ઞાનની પરાકાષ્ઠા છે. શિલક: આ લોક પૃથ્વીનો આશ્રય ક્યાં છે? આ પ્રશ્નનો ઉત્તર દાલભ્ય ઋષિ આપી શકતા નથી. અહીં દાલભ્યનું જ્ઞાન સમાપ્ત થાય છે અને ચર્ચાનો દોર ત્રીજા મહર્ષિ માઇનસ પ્રવાહણ જૈવલી માઇનસ સંભાળે છે. ત્રણ.
પ્રવાહણ જૈવલીનું આગમન અને ઉપદેશ. પ્રવાહણ જૈવલી ઋષિ આ અંતિમ અને સૌથી ગહન પ્રશ્નનો ઉત્તર આપે છે. પ્રવાહણ જૈવલી: આ લોક, પૃથ્વીનો આશ્રય આકાશ, આત્મા છે. આ પ્રવાહણ જૈવલીનો ઉપદેશ માત્ર પૃથ્વીના આધાર તરીકે આકાશ, સ્પેસને ઓળખાવતો નથી, પરંતુ તે આકાશને પરમ બ્રહ્મ તરીકે રજૂ કરે છે. આ આકાશ એ પાંચ ભૂતોમાંનું આકાશ નથી, પણ તે ચેતન તત્વ છે, જે સર્વનો આધાર છે. ખંડ આઠનો સાર. ઓમકારની ઉપાસના કોઈ ભૌતિક તત્વ કે ક્રિયા પર આધારિત નથી. તેનું મૂળભૂત અને અંતિમ તત્વ પરમાત્મા, આકાશ છે, જે સર્વનો આશ્રય છે. બે. ખંડ નવ: આકાશ બ્રહ્મ જ સર્વનો આશ્રય અને પરમ ઉદ્ગીથ. ખંડ નવ પ્રવાહણ જૈવલી દ્વારા શરૂ કરાયેલા આકાશ બ્રહ્મના જ્ઞાનને વધુ દૃઢ અને સ્પષ્ટ કરીને તેને જ સર્વોચ્ચ ઉદ્ગીથ ઉપાસના તરીકે સ્થાપિત કરે છે. એક. આકાશનું સર્વોચ્ચ સ્વરૂપ. પ્રવાહણ જૈવલી સમજાવે છે કે આ આકાશ જ છે જે આખી સૃષ્ટિને ઉત્પન્ન કરે છે અને જેમાં અંતે બધું સમાઈ જાય છે. સર્વની ઉત્પત્તિ. આ વિશ્વમાં જે કંઈ નામ અને રૂપ ધરાવતું છે તે બધું જ આકાશમાંથી ઉત્પન્ન થયું છે. સર્વનો લય. અંતે આ બધું જ આકાશમાં પાછું સમાઈ જાય છે. આ જ લક્ષણ વેદાંતમાં બ્રહ્મ, સર્વનું કારણ અને આધાર માટે વાપરવામાં આવે છે. તેથી અહીં આકાશ શબ્દનો પ્રયોગ ભૌતિક આકાશ માટે નહીં, પણ સર્વવ્યાપી, અનાદિ અને અનંત ચેતન તત્વ, આત્મા બ્રહ્મ માટે કરવામાં આવ્યો છે. બે. આકાશ જ ઉદ્ગીથનો આશ્રય. જૈવલી દલીલ કરે છે કે જો આકાશ સર્વનું મૂળ કારણ છે, તો તે ઓમકાર, ઉદ્ગીથનું પણ મૂળ કારણ હોવું જોઈએ, કારણ કે ઓમકાર પોતે પણ બ્રહ્મનું પ્રતીક છે. આકાશ જ સર્વથી મોટું છે અને આકાશ જ સર્વનો અંતિમ આશ્રય છે. આથી ઉદ્ગીથની સાચી ઉપાસના એ આકાશને બ્રહ્મ તરીકે જાણવું અને તેનું ચિંતન કરવું છે. ઓમકાર એ બ્રહ્મને અનુભવવાનું એક સાધન છે અને જ્યારે ઉપાસના તેના અંતિમ તબક્કે પહોંચે છે, ત્યારે તે બ્રહ્મ, આકાશ સાથે એકાકાર થઈ જાય છે. ત્રણ. ફળશ્રુતિ. આકાશની ઉપાસનાનું ફળ. ખંડ નવમાં આકાશરૂપ ઉદ્ગીથની ઉપાસનાનું પરમ ફળ જણાવવામાં આવ્યું છે. સંપૂર્ણ સમૃદ્ધિ. જે ઉપાસક આકાશને ઉદ્ગીથના સાચા સ્વરૂપ તરીકે જાણે છે અને ઉપાસે છે, તેને તેજ, બળ, ભોજન અને ધન આ બધાથી ભરપૂર સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. સર્વશ્રેષ્ઠતા. તે ઉપાસક સંસારમાં સર્વશ્રેષ્ઠ બને છે અને તેને માન સન્માન મળે છે. બ્રહ્મ પ્રાપ્તિ. અંતે તે ઉપાસક જીવનમાં મુક્તિ અને બ્રહ્મની અનુભૂતિ પ્રાપ્ત કરે છે, કારણ કે તે સર્વના મૂળભૂત આધાર તત્વ સાથે પોતાને જોડી લે છે.
ત્રણ. તારણ અને આધ્યાત્મિક મહત્વ. ખંડ આઠ અને નવ દ્વારા ઉપનિષદના પ્રથમ અધ્યાયના ઉપદેશની પરાકાષ્ઠા પ્રાપ્ત થાય છે. એક. સત્યની પ્રગતિશીલતા. ઉપનિષદ દર્શાવે છે કે જ્ઞાન એ તબક્કાવાર પ્રક્રિયા છે. ઉપાસના પ્રથમ ભૌતિક તત્વો, પ્રાણ, પૃથ્વી પર કેન્દ્રિત થાય છે, પરંતુ અંતે તે અભૌતિક અને સર્વવ્યાપક ચેતના, આકાશ બ્રહ્મ પર સમાપ્ત થાય છે. બે. ઓમકાર બરાબર બ્રહ્મ. આ ખંડો સ્પષ્ટ કરે છે કે ઓમકાર એ માત્ર સ્વર નથી. ઓમકારનો સાર તે ચેતન આકાશ છે, જે સર્વનો આશ્રય છે. ઓમકારનું જ્ઞાન એ બ્રહ્મનું જ્ઞાન છે. ત્રણ. વેદાંતનો સાર. આ ઉપદેશ સ્પષ્ટ કરે છે કે બાહ્ય દેવતાઓ કે ભૌતિક તત્વોની ઉપાસના પણ અંતે તો એકમાત્ર પરમ સત્ય, આત્મા, બ્રહ્મમાં જ વિલીન થવી જોઈએ. આમ, ખંડ આઠ અને નવ ઓમકારની ઉપાસનાને ધ્વનિ, પ્રાણ અને ભૌતિક વિશ્વથી ઉપર ઉઠાવીને અનંત અને સર્વવ્યાપક ચેતન તત્વ સાથે જોડી દે છે, જે છાંદોગ્ય ઉપનિષદનો મૂળભૂત સંદેશ છે.